આજે આપણે સંખ્યા પદ્ધતિ વિશે શીખીશું. તમે એ તો જાણો જ છો કે એક, બે, ત્રણ વગેરે પ્રાકૃતિક સંખ્યાઓ છે, તેને એન વડે દર્શાવાય. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય ઉમેરાતા તે પૂર્ણ સંખ્યાઓ બને છે. માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ આ સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ મળીને પૂર્ણાંક સંખ્યાઓનો ગણ બને છે. પૂર્ણાંક સંખ્યા ગણને ઝેડ વડે દર્શાવાય છે, એટલે કે એન ઉપગણ ઝેડ થાય. ઝેડ એ જર્મન શબ્દ ઝાહલેન પરથી આવેલો છે. તેનો અર્થ છે સંખ્યાઓ. તમે એક ચતુર્થાંશ, એક દૂતીયાંશ, એક તૃતીયાંશ, ત્રણ પંચમાંશ વગેરે જેવી અપૂર્ણાંક સંખ્યાઓ વિશે શીખ્યા છો. પી છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવાતી આ સંખ્યાઓને સંમેય સંખ્યાઓ કહે છે. પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ અને અપૂર્ણાંક સંખ્યાઓ મળીને સંમેય સંખ્યા બને છે. સંમેય સંખ્યા ગણને ક્યુ વડે દર્શાવાય છે. ક્યુ બરાબર પી છેદમાં ક્યુ, જ્યાં P belongs to Z, Q belongs to N. દરેક સંમેય સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે, જ્યાં P belongs to Z, Q belongs to N તથા પી અને ક્યુને એક સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ નથી. દાખલા તરીકે ત્રણ બરાબર ત્રણ છેદમાં એક, માઇનસ બત્રીસ બરાબર માઇનસ બત્રીસ છેદમાં એક લખી શકાય. આમ બધી જ પૂર્ણાંક સંખ્યાઓ એ સંમેય સંખ્યાઓ છે, તેથી ઝેડ ઉપગણ ક્યુ. સમાન સંમેય સંખ્યાઓ. સંમેય સંખ્યાઓને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં અનન્ય રીતે દર્શાવી શકાતી નથી. સમાન સંમેય સંખ્યાઓના અતિ સંક્ષિપ્ત રૂપ સરખા હોય છે. અહીં ઉદાહરણમાં એક છેદમાં બે, બે છેદમાં ચાર, ત્રણ છેદમાં છ, આઠ છેદમાં સોળ અને વીસ છેદમાં ચાલીસ એ સમાન સંમેય સંખ્યાઓ છે. એક છેદમાં બે એ અતિ સંક્ષિપ્ત રૂપ છે, કારણ કે એક અને બેને એક સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ નથી, એટલે કે એક અને બે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. હવે આપણે આપેલી બે સંખ્યાઓ વચ્ચે એક અથવા એક કરતાં વધારે સંમેય સંખ્યાઓ કેવી રીતે મેળવી શકાય તે શીખીએ. ઉદાહરણ એક, બે અને ત્રણ વચ્ચે ચાર સંમેય સંખ્યાઓ શોધો. ઉકેલ: બે વત્તા ત્રણ છેદમાં બે બરાબર પાંચ છેદમાં બે. પરિણામ એક. હવે પાંચ છેદમાં બે અને બે વચ્ચેની સંમેય સંખ્યા શોધીએ. પાંચ છેદમાં બે વત્તા બે છેદમાં બે.
બરાબર પાંચ વત્તા ચાર છેદમાં બે ગુણ્યા બે બરાબર નવ છેદમાં ચાર. પરિણામ બે. હવે નવ છેદમાં ચાર અને બે વચ્ચેની સમય સંખ્યા શોધીએ. નવ છેદમાં ચાર વત્તા બે છેદમાં બે બરાબર નવ વત્તા આઠ છેદમાં ચાર ગુણ્યા બે બરાબર સત્તર છેદમાં આઠ. હવે પાંચ છેદમાં બે અને ત્રણ વચ્ચેની સમય સંખ્યા શોધીએ. પાંચ છેદમાં બે વત્તા ત્રણ છેદમાં બે બરાબર પાંચ વત્તા છ છેદમાં બે ગુણ્યા બે બરાબર અગિયાર છેદમાં ચાર. એટલે કે નવ છેદમાં ચાર, અગિયાર છેદમાં આઠ, અગિયાર છેદમાં ચાર, પાંચ છેદમાં બે વગેરે બે અને ત્રણ વચ્ચેની અનન્ય સમય સંખ્યાઓ છે. બાળમિત્રો, તમે જાણો છો બે સમય સંખ્યાઓ વચ્ચે અનંત સમય સંખ્યાઓ આવેલી છે. સમય સંખ્યા ગણ ક્યુનો આ એક અગત્યનો ગુણધર્મ છે. આ ગુણધર્મને સમય સંખ્યાઓ વચ્ચે જગા છે તેમ કહે છે. હવે આપણે અસમય સંખ્યાઓ વિશે શીખીએ. અસમય સંખ્યાઓ એક છેદમાં ત્રણ બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત સુધી, સાત છેદમાં અગિયાર બરાબર શૂન્ય પોઈન્ટ છ ત્રણ છ ત્રણ અનંત સુધીને આ રીતે પુનરાવર્તિત દશાંશ સ્વરૂપે દર્શાવી શકાય છે. શૂન્ય પોઈન્ટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. અહીં દરેક અંકો ક્રમિક છે જે અનંત અનાવૃત છે, જેને સાત દશાંશ સ્વરૂપે દર્શાવી શકાતા નથી. વર્ગમૂળમાં બેનું આસન્ન મૂલ્ય એક પોઈન્ટ એકતાળીસ થાય છે. વર્ગમૂળમાં ત્રણ, પાઈ વગેરે અસમય સંખ્યાઓ છે. વાસ્તવિક સંખ્યાગણ આરમાં સમય અને અસમય સંખ્યાઓનો સમાવેશ થાય છે. એન ઉપગણ ઝેડ ઉપગણ ક્યુ ઉપગણ આર. હવે આપણે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ બે ને દર્શાવતા શીખીએ. ઉદાહરણ એક. સંખ્યા રેખા પર વર્ગમૂળ બે દર્શાવો. જેની દરેક બાજુની લંબાઈ એક એકમ હોય તેવો ચોરસ ઓ એ બી સી લઈએ. પાયથાગોરસ પ્રમેય મુજબ ઓબી બરાબર વર્ગમૂળમાં એકનો વર્ગ વત્તા એકનો વર્ગ બરાબર વર્ગમૂળમાં બે. હવે ઓ બિંદુ શૂન્ય પર આવે તે રીતે ચોરસ ઓ એ બી સી દોરીએ. ઓબી બરાબર વર્ગમૂળમાં બે છે, તેથી ઓને કેન્દ્ર લઈ ઓબી જેટલી ત્રિજ્યા લઈ સંખ્યા રેખાને પીમાં છેદતો એક ચાપ દોરીએ. સંખ્યા રેખા પર પીને સંગત સંખ્યા વર્ગમૂળ બે થશે.
વર્ગ પ્રવૃત્તિ વર્ગમૂળ કુંતલ. સૌપ્રથમ બિંદુ ઓ લઈ એક એકમ લંબાઈનો રેખાખંડ ઓ એ દોરો. રેખાખંડ ઓ એ પર એકમ લંબાઈનો લંબ રેખાખંડ એ બી દોરો. હવે રેખાખંડ ઓ બી પર એકમ લંબાઈનો લંબ રેખાખંડ બી સી દોરો. પછી રેખાખંડ ઓ સી પર એકમ લંબાઈનો રેખાખંડ સીડી દોરો. આ પ્રમાણે ચાલુ રાખતા આપણને એક કુંતલ મળશે, જેને વર્ગમૂળ કુંતલ કહે છે. અહીં ઓબી બરાબર વર્ગમૂળ બે, ઓસી બરાબર વર્ગમૂળ ત્રણ, ઓડી બરાબર વર્ગમૂળ ચાર. વાસ્તવિક સંખ્યા અને તેનું દશાંશ વિસ્તરણ. આ ભાગાકારને ધ્યાનથી જુઓ. એક, અહીં શેષ શૂન્ય બને અથવા શેષનું પુનરાવર્તન શરૂ થાય છે, અથવા બે, ભાજક કરતા શેષ ઓછી હોય તથા તેઓનું પુનરાવર્તિત અંકોનું જૂથ મળે, અને ત્રણ, જો શેષ પુનરાવર્તિત હોય તો ભાગફળના અંકોનું પણ પુનરાવર્તન થાય છે. એકને ત્રણ વડે ભાગતા, અહીં એકને ત્રણ વડે ભાગી ન શકતા પ્રથમ આપણે ભાગ ના ચાલે એની શૂન્ય મૂકીશું, પછી ત્રણ વડે ભાગતા નવ મળશે, જેથી એક શેષ બચશે. ફરીથી ભાગ ના ચાલતા શૂન્ય મૂકીશું, જેથી ફરીથી ત્રણ વડે ભાગતા નવ મળશે અને ફરીથી એક શેષ મળશે. ફરીથી ભાગ ના ચાલે એની શૂન્ય મૂકીશું અને ફરીથી ત્રણ વડે ભાગ ચલાવીશું, જેથી શેષ એક બચશે. આમ શેષ એક એક બચશે. ભાજક ત્રણ અને ભાગફળ શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત સુધી. હવે ત્રણને આઠ વડે ભાગતા પહેલા તો ભાગ ચાલશે નહીં, આથી ભાગ ના ચાલે એની શૂન્ય મૂકીશું. પછી આઠ વડે ભાગ ચલાવતા ચોવીસ મળશે, આથી ત્રીસમાંથી ચોવીસ બાદ કરતા છ મળશે. ફરીથી ભાગ ના ચાલતા શૂન્ય મૂકીશું, ફરીથી આઠ વડે ભાગતા છપ્પન મળશે, આથી સાહીઠમાંથી છપ્પન બાદ કરતા ચાર બચશે. ફરીથી ભાગ ના ચાલતા ફરીથી શૂન્ય મૂકીશું, જેથી ચાલીસ મળશે અને હવે આઠ વડે ભાગતા ચાલીસ મળશે. આમ છેલ્લે શેષ શૂન્ય મળશે. શેષ છ ચાર શૂન્ય, ભાજક આઠ અને ભાગફળ શૂન્ય પોઈન્ટ ત્રણ સાત પાંચ. હવે આઠને સાત વડે ભાગતા સાત વડે ભાગ ચલાવતા પ્રથમ એક શેષ મળશે. આપણે આગળ જોયું તેમ ભાગ ના ચાલતા શૂન્ય મૂકતા દસ થશે અને સાત વડે ભાગ ચલાવતા સાત આવશે. આમ દસમાંથી સાત બાદ કરતા ત્રણ મળશે અને ભાગ ન ચાલતા શૂન્ય મૂકતા ત્રીસ થશે. સાત વડે ભાગતા અઠ્યાવીસ મળશે.
ત્રીસમાંથી અઠ્યાવીસ બાદ કરતા બે મળશે. હવે ફરીથી ભાગ ના ચાલતા શૂન્ય મૂકીશું, જેથી વીસ થશે. ફરીથી સાત વડે ભાગતા ચૌદ આવશે. વીસમાંથી ચૌદ બાદ કરતા છ મળશે. ફરીથી ભાગ ના ચાલતા શૂન્ય મૂકીશું, જેથી સાહીઠ મળશે અને ફરીથી સાત વડે ભાગતા છપ્પન આવશે. સાહીઠમાંથી છપ્પન બાદ કરતા ચાર મળશે. ફરીથી ભાગ ન ચાલતા ફરીથી શૂન્ય મૂકીશું, જેથી ચાલીસ મળશે અને સાત વડે ભાગતા પાંત્રીસ મળશે, જેથી ચાલીસમાંથી પાંત્રીસ બાદ કરતા પાંચ આવશે. ફરીથી ભાગ ના ચાલતા ફરીથી શૂન્ય મૂકીશું, જેથી પચાસ થશે. ફરીથી સાત વડે ભાગતા ઓગણપચાસ આવશે. આમ છેલ્લે પચાસમાંથી ઓગણપચાસ બાદ કરતા એક શેષ રહેશે. માટે શેષ એક, ત્રણ, બે, છ, ચાર, પાંચ અને એક મળે છે, જ્યારે ભાજક સાત અને ભાગફળ એક પોઈન્ટ એક ચાર બે આઠ પાંચ સાત. જુઓ અને સમજો. ત્રણ છેદમાં આઠ બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણ સાત પાંચ, ત્રણ છેદમાં ચાર બરાબર શૂન્ય પોઈન્ટ સાત પાંચ. અહીં દશાંશ વિસ્તરણ શાંત છે અથવા અમુક ચોક્કસ તબક્કા પછી તેનો અંત આવે છે. એક છેદમાં ત્રણ બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણ ત્રણ ત્રણમાં ત્રણના અંકનું પુનરાવર્તન થાય છે, તેને શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત અથવા શૂન્ય પોઈન્ટ ત્રણ અનંત આવૃત લખાય. આઠ છેદમાં સાત બરાબર એક પોઈન્ટ એક ચાર બે આઠ પાંચ સાત એક ચાર બે આઠ પાંચ સાત અનંત છે, માટે તેને એક પોઈન્ટ એક ચાર બે આઠ પાંચ સાત અનંત આવૃત અથવા એક પોઈન્ટ એક ચાર બે આઠ પાંચ સાત અનંત લખાય. આમ સંમેય સંખ્યાઓનું દશાંશ વિસ્તરણ આવૃત અથવા અનંત આવૃત હોય છે. એટલે કે સંમેય સંખ્યા. જો કોઈ સંખ્યાનું દશાંશ વિસ્તરણ આવૃત કે અનંત આવૃત હોય તો તે સંમેય સંખ્યા છે. ઉદાહરણ જોઈએ. ઉદાહરણ બે. શૂન્ય પોઈન્ટ છ છ છ શૂન્ય પોઈન્ટ છ અનંત આવૃતને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ધારો કે એક્સ બરાબર શૂન્ય પોઈન્ટ છ અનંત આવૃત, માટે એક્સ બરાબર શૂન્ય પોઈન્ટ છ છ છ અનંત, માટે દસ એક્સ બરાબર છ પોઈન્ટ છ છ છ અનંત, માટે દસ એક્સ બરાબર છ વત્તા શૂન્ય પોઈન્ટ છ છ છ અનંત, માટે દસ એક્સ બરાબર છ વત્તા એક્સ.
માટે નવ એક્સ બરાબર છ, માટે એક્સ બરાબર છ છેદમાં નવ, માટે એક્સ બરાબર બે છેદમાં ત્રણ, જે પી છેદમાં ક્યુ સ્વરૂપમાં છે, જ્યાં પી બિલોંગ્સ ટુ ઝેડ અને ક્યુ બિલોંગ્સ ટુ એન. માટે શૂન્ય પોઈન્ટ છ અનંત આવૃત સંમેય સંખ્યા છે. ઉદાહરણ ત્રણ. શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણ અનંત આવૃતને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. ધારો કે એક્સ બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત. હવે ધ્યાનથી જુઓ, અહીં ત્રણનો એક જ અંક અનંત આવૃત થાય છે, તેથી એક્સને દસ વડે ગુણીએ. માટે દસ એક્સ બરાબર દસ ગુણ્યા શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત. દસ એક્સ બરાબર ત્રણ પોઈન્ટ ત્રણ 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 અનંત. માટે દસ એક્સ બરાબર ત્રણ વત્તા શૂન્ય પોઈન્ટ ત્રણ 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 અનંત સુધી. માટે દસ એક્સ બરાબર ત્રણ વત્તા એક્સ, કારણ કે શૂન્ય પોઈન્ટ ત્રણ ત્રણ અનંત બરાબર એક્સ છે. માટે દસ એક્સ માઇનસ એક્સ બરાબર ત્રણ. માટે નવ એક્સ બરાબર ત્રણ. માટે એક્સ બરાબર ત્રણ છેદમાં નવ. માટે એક્સ બરાબર એક છેદમાં ત્રણ. ઉદાહરણ ચાર. એક પોઈન્ટ બે સાત બે સાત બે સાત અનંત સુધી બરાબર એક પોઈન્ટ બે સાત અનંત આવૃતને પી છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q is not equal to શૂન્ય છે. ઉકેલ. ધારો કે એક્સ બરાબર એક પોઈન્ટ સત્યાવીસ છે. અહીં બે અને સાત એમ બે અંકો બેવડાય છે, તેથી એક્સને સો વડે ગુણીએ. માટે સો એક્સ બરાબર એક પોઈન્ટ બે સાત બે સાત બે સાત અનંત સુધી. માટે સો એક્સ બરાબર સો ગુણ્યા એક પોઈન્ટ બે સાત બે સાત અનંત સુધી. માટે સો એક્સ બરાબર એકસો સત્યાવીસ પોઈન્ટ બે સાત બે સાત અનંત સુધી. માટે સો એક્સ બરાબર એકસો છવ્વીસ વત્તા એક પોઈન્ટ બે સાત બે સાત, કારણ કે એકસો છવ્વીસ વત્તા એક પોઈન્ટ બે સાત બે સાત બરાબર એકસો સત્યાવીસ પોઈન્ટ બે સાત બે સાત. માટે સો એક્સ બરાબર એકસો છવ્વીસ વત્તા એક્સ. માટે સો એક્સ માઇનસ એક્સ બરાબર એકસો છવ્વીસ. માટે નવ્વાણું એક્સ બરાબર એકસો છવ્વીસ. માટે એક્સ બરાબર એકસો છવ્વીસ છેદમાં નવ્વાણું. માટે એક્સ બરાબર ચૌદ છેદમાં અગિયાર. વર્ગમૂળમાં બે બરાબર એક પોઈન્ટ ચાર એક ચાર બે એક ત્રણ પાંચ છ.
અનંત સુધી. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ એક ચાર એક પાંચ નવ બે છ પાંચ ત્રણ પાંચ આઠ નવ સાત નવ ત્રણ બે ત્રણ આઠ ચાર છ બે છ ચાર ત્રણ ત્રણ અનંત સુધી. વર્ગમૂળમાં બે અને પાઈ એ અસંમેય સંખ્યાઓ હોવાથી તેમનું દશાંશ વિસ્તરણ અનંત અનાવૃત છે. બાળમિત્રો, પાઈ એ અસંમેય છે જ્યારે બાવીસ છેદમાં સાત એ સંમેય છે. ત્રણ પોઈન્ટ ચૌદ એ પાઈનું આશરે આસન્ન મૂલ્ય છે. હવે આપણે બે સંમેય સંખ્યા વચ્ચેની અસંમેય સંખ્યા શોધતા શીખીએ. ઉદાહરણ પાંચ. એક છેદમાં સાત અને બે છેદમાં સાત વચ્ચેની એક અસંમેય સંખ્યા મેળવો. ઉકેલ: એક છેદમાં સાત બરાબર શૂન્ય પોઈન્ટ એક ચાર બે આઠ પાંચ સાત છે, અનંત અનાવૃત છે. તેથી બે છેદમાં સાત બરાબર શૂન્ય પોઈન્ટ બે આઠ પાંચ સાત એક ચાર અનંત અનાવૃત છે, કારણ કે એક ચાર બે આઠ પાંચ સાત ગુણ્યા બે. હવે તેમની વચ્ચેની કોઈ એક અનંત અનાવૃત અસંમેય સંખ્યા લખીએ. દાખલા તરીકે શૂન્ય પોઈન્ટ એક પાંચ શૂન્ય એક પાંચ શૂન્ય શૂન્ય એક પાંચ શૂન્ય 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 એક પાંચ શૂન્ય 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 અનંત સુધી. આ રીતે આપણે અસંખ્ય અસંમેય સંખ્યા કોઈપણ બે સંમેય સંખ્યાની વચ્ચેની પ્રાપ્ત કરી શકીએ. હવે આપણે સંખ્યા રેખા પર વાસ્તવિક સંખ્યાનું નિરૂપણ કરતા શીખીએ. ઉદાહરણ છ. ત્રણ પોઈન્ટ પાંચ પાંચ છ નું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. એક, ત્રણ પોઈન્ટ પાંચ પાંચ છ એ ત્રણ અને ચારની વચ્ચે આવશે. બે, હવે ત્રણથી ચાર વચ્ચે દસ સરખા ભાગ કરીએ એટલે ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ ત્રણ, ચાર થાય. ત્રણ, ત્રણ પોઈન્ટ પાંચ પાંચ છ એ ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ છની વચ્ચે આવે, તેથી ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ છની વચ્ચે દસ ભાગ કરીએ એટલે કે ત્રણ પોઈન્ટ એકાવન, ત્રણ પોઈન્ટ બાવન, ત્રણ પોઈન્ટ ત્રેપન, ત્રણ પોઈન્ટ ચોપન, ત્રણ પોઈન્ટ છ એમ થશે. અને ચાર, ત્રણ પોઈન્ટ પાંચ પાંચ છ એ ત્રણ પોઈન્ટ પંચાવન અને ત્રણ પોઈન્ટ છપ્પનની વચ્ચે આવે, તેથી દસ વિભાગમાં વિભાજિત કરીએ એટલે કે ત્રણ પોઈન્ટ પાંચસો એકાવન, ત્રણ પોઈન્ટ પાંચસો બાવન, ત્રણ પોઈન્ટ પાંચસો સાહીઠ એમ થશે. છઠ્ઠો ભાગ ત્રણ પોઈન્ટ પાંચસો છપ્પન દર્શાવે છે. આમ સંખ્યા રેખા પરના ભાગને વિપુલ દર્શક કાચની મદદથી વિપુલ પ્રમાણમાં દર્શાવીને વાસ્તવિક સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવવાની આ પદ્ધતિને ક્રમિક વિપુલ દર્શિતાની પદ્ધતિ કહે છે.
હવે આપણે વાસ્તવિક સંખ્યાઓ પર ગાણિતિક પ્રક્રિયાઓ શીખીએ. આપણે શીખી ગયા છીએ કે સંમેય સંખ્યાઓનો ગણ ક્યુ એ સરવાળા અને ગુણાકાર વિશે ક્રમ અને જૂથના નિયમો ધરાવે છે. ગુણાકારનો સરવાળા પર વિભાજનનો નિયમ છે. સંમેય સંખ્યાઓનો સરવાળો સંમેય સંખ્યા જ આવે છે. આ ગુણધર્મને ક્યુનો સંવૃતતાનો ગુણધર્મ કહે છે. ક્યુ સરવાળા વિશે સંવૃત છે એમ કહેવાય. ક્યુ એ બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જ્યારે ભાજક શૂન્યેતર હોય વિશે પણ સંવૃત છે. અસંમેય સંખ્યાઓ પણ સરવાળા અને ગુણાકાર વિશે ક્રમ અને જૂથનો ગુણધર્મ ધરાવે છે. ગુણાકારનો સરવાળા પર વિભાજનનો નિયમ ધરાવે છે, પરંતુ અસંમેય સંખ્યાઓનો સરવાળો, બાદબાકી, ગુણનફળ, ભાગફળ અસંમેય સંખ્યા જ હોય એ જરૂરી નથી. બાળમિત્રો, કેટલીક વિગતો વાંચો અને યાદ રાખો. વર્ગમૂળમાં એક્સની બે ઘાત બરાબર માઇનસ એક્સ બરાબર માનાંકમાં એક્સ, કારણ કે એક્સ is less than શૂન્ય છે. પ્રત્યેક એક્સ બિલોંગ્સ ટુ આર માટે વર્ગમૂળમાં એક્સની બે ઘાત બરાબર માનાંકમાં એક્સ. દાખલા તરીકે વર્ગમૂળમાં સાતની બે ઘાત બરાબર માનાંકમાં સાત બરાબર સાત અને વર્ગમૂળમાં માઇનસ સાતની બે ઘાત બરાબર માનાંકમાં માઇનસ સાત બરાબર સાત. ધારો કે x y belongs to R plus, R plus એ ધન વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે. એક, વર્ગમૂળમાં એક્સ વાય બરાબર વર્ગમૂળમાં એક્સ ગુણ્યા વર્ગમૂળમાં વાય. બે, વર્ગમૂળમાં એક્સ છેદમાં વાય બરાબર વર્ગમૂળમાં એક્સ છેદમાં વર્ગમૂળમાં વાય. ત્રણ, વર્ગમૂળમાં એ વત્તા વર્ગમૂળમાં બી વર્ગમૂળમાં એક્સ વત્તા વર્ગમૂળમાં વાય બરાબર વર્ગમૂળમાં એ એક્સ વત્તા વર્ગમૂળમાં એ વાય વત્તા વર્ગમૂળમાં બી એક્સ વત્તા વર્ગમૂળમાં બી વાય. ચાર, વર્ગમૂળમાં એક્સ વત્તા વર્ગમૂળમાં વાય વર્ગમૂળમાં એક્સ માઇનસ વર્ગમૂળમાં વાય બરાબર એક્સ માઇનસ વાય. પાંચ, વર્ગમૂળમાં એક્સ પ્લસ માઇનસ વર્ગમૂળમાં વાય આખાનો વર્ગ બરાબર એક્સ પ્લસ માઇનસ બે વર્ગમૂળમાં એક્સ વાય વત્તા વાય. હવે આપણે ઉપરના નિત્યસમોની મદદથી દાખલાના ઉકેલ શોધતા શીખીએ. સંમેયીકરણ. જો અસંમેય સંખ્યાઓને કોઈ યોગ્ય અસંમેય સંખ્યા વડે ગુણવામાં આવે કે જેથી ગુણનફળ સંમેય સંખ્યા બને તો તે પદ્ધતિને સંમેયીકરણ કહેવાય. ઉદાહરણ સાત. એક છેદમાં વર્ગમૂળમાં આઠ બરાબર એક છેદમાં વર્ગમૂળમાં આઠ ગુણ્યા વર્ગમૂળમાં આઠ છેદમાં વર્ગમૂળમાં આઠ બરાબર વર્ગમૂળમાં આઠ છેદમાં આઠ. ઉદાહરણ આઠ. ચાર માઇનસ વર્ગમૂળમાં સાત વત્તા ચાર વત્તા વર્ગમૂળમાં સાત બરાબર ચાર માઇનસ વર્ગમૂળમાં સાત વત્તા ચાર વત્તા વર્ગમૂળમાં સાત બરાબર આઠ. ઉદાહરણ નવ. એક છેદમાં ચાર માઇનસ વર્ગમૂળમાં સાત. ઉકેલ: ચાર વત્તા વર્ગમૂળમાં સાત વડે ગુણીએ અને ભાગીએ. એક છેદમાં ચાર માઇનસ વર્ગમૂળમાં સાત, ચાર વત્તા વર્ગમૂળમાં સાત છેદમાં ચાર વત્તા વર્ગમૂળમાં સાત બરાબર ચાર વત્તા વર્ગમૂળમાં સાત છેદમાં સોળ માઇનસ સાત બરાબર ચાર વત્તા વર્ગમૂળમાં સાત છેદમાં નવ. ઉદાહરણ દસ. ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચ આખાનો વર્ગ બરાબર ત્રણનો વર્ગ માઇનસ બે ગુણ્યા ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં પાંચનો વર્ગ બરાબર નવ માઇનસ છ વર્ગમૂળમાં પાંચ વત્તા પાંચ બરાબર ચૌદ માઇનસ છ વર્ગમૂળમાં પાંચ. ઉદાહરણ અગિયાર. ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ વર્ગમૂળમાં પાંચ છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા બે વર્ગમૂળમાં બે બરાબર ત્રણ વર્ગમૂળમાં બે માઇનસ વર્ગમૂળમાં પાંચ છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા બે વર્ગમૂળમાં બે, ત્રણ વર્ગમૂળમાં ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં બે છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં બે બરાબર ત્રણ વર્ગમૂળમાં બે ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં બે માઇનસ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં બે છેદમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ આખાનો વર્ગ માઇનસ બે વર્ગમૂળમાં બે આખાનો વર્ગ બરાબર નવ વર્ગમૂળમાં છ માઇનસ બાર માઇનસ ત્રણ વર્ગમૂળમાં પંદર વત્તા બે વર્ગમૂળમાં દસ છેદમાં સત્યાવીસ માઇનસ આઠ બરાબર નવ વર્ગમૂળમાં છ માઇનસ બાર માઇનસ ત્રણ વર્ગમૂળમાં પંદર વત્તા બે વર્ગમૂળમાં દસ છેદમાં ઓગણીસ. બાળમિત્રો, હવે તમે આ પ્રકરણ સરસ રીતે સમજી ગયા હશો. હવે જાતે દાખલા ગણો અને જેટલો વધુ મહાવરો કરશો એટલું સરસ આવડશે.